शिव जी कहते हैं डरो मत, डराओ मत, अभय मुद्रा दिखाते हैं, अहिंसा की बात करते हैं, त्रिशूल को जमीन में गाड़ देते हैं। और जो लोग अपने आप को हिंदू कहते हैं वो चौबीस घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत, असत्य सत्य असत्य। हिंदू धर्म में साफ लिखा है, सत्य के साथ खड़ा होना चाहिए, सत्य से पीछे नहीं हटना चाहिए, सत्य से नहीं डरना चाहिए। अहिंसा हमारा प्रतीक है। अभय मुद्रा। नरेंद्र मोदी जी पूरा हिंदू समाज नहीं है, बीजेपी पूरा हिंदू समाज नहीं है, आरएसएस पूरा हिंदू समाज नहीं है।
ગુજરાતનું રાજકારણ એનો એક ગૌરવવંતો ઇતિહાસ રહ્યો છે, પરંતુ હવે બિલકુલ ગભરાયેલી ચારસો પારની વાત કરનારા તડીપારની પરિસ્થિતિમાં આવેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગુજરાતની ઉત્તમ પરંપરાઓને તોડવા ઉપર ઉતરી આવ્યા છે. આપણા ગુજરાતમાં વિચારધારાની લડાઈ ચાલતી હતી, ગુંડાગીર્દીનું રાજકારણ નહીં. ક્યારેય કોઈ પણ રાજકીય પક્ષે બીજા રાજકીય પક્ષની ઓફિસોમાં જઈને અથવા કોઈના ઘરમાં જઈને તોડફોડ, ગુંડાગીર્દી એ ક્યારેય નહોતું કર્યું. પરંતુ જે રીતે લોકોની નજરમાંથી ભાજપ ઉતરી ગયું છે અને સત્તાના પાયા હચમચવા માંડ્યા છે, એટલે જે બોખલાટ ઊભી થઈ છે એ ખૂબ જુદા પ્રકારની થઈ છે. એમાં પણ ગઈકાલે લોકસભામાં કોંગ્રેસ પક્ષના નેતા, જનનાયક, વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ ખૂબ જ સારી રીતે જનતાનો અવાજ રજૂ કર્યો અને સાથોસાથ હું પણ હિન્દુ છું ને દરેક હિન્દુને ગર્વ થાય એ રીતે સાચા અર્થમાં હિન્દુ ધર્મ શું છે એની પરિભાષા સમજાવી. શિવજીના ફોટાને દિલથી સાથે રાખીને ભગવાન શિવ એમણે જે સાચો સંદેશ આપેલો છે, ભગવાન બુદ્ધ, ભગવાન મહાવીર, જુદા જુદા ધર્મના વડાઓની વાતને વણીને ખૂબ સરસ રીતે હિન્દુત્વની વ્યાખ્યા કરી અને એ જે હિન્દુત્વની વ્યાખ્યા છે એ આપણને સૌને ગૌરવ અપાવે કે આપણો આ હિન્દુ ધર્મ એ કેટલો ઉમદા ધર્મ, માનવતાવાદી ધર્મ છે. આ બધું જોયા પછી ભાજપવાળાના પેટમાં તેલ રેડાયું કે જો સાચી હિન્દુ ધર્મની વ્યાખ્યા દેશના લોકો સુધી પહોંચી જાય, રાહુલ ગાંધીજી લોકોના દિલ સુધી પહોંચી ગયા છે, તો તો આપણે જે હિન્દુ ધર્મના નામે લોકોને ગુમરાહ કરીએ છીએ એ આપણી તો દુકાન જ બંધ થઈ જશે. સાચા અર્થમાં જે રાહુલ ગાંધીજીએ કહ્યું કે ઉમદા હિન્દુ ધર્મને હિંસા જ્યાં સ્થાન જ ન હોય એના રસ્તે લઈ જઈને આ ભાજપવાળા એ હિન્દુ ધર્મને નુકસાન કરે છે ને હિન્દુ ધર્મને બદનામ કરે છે, ત્યારે આ વાતને ખોટી રીતે રજૂ કરવા પ્રયત્ન થયો. સોશિયલ મીડિયામાં ભરપૂર રાહુલ ગાંધીજીના વખાણ થયા, બધાએ પ્રશંસા કરી કે વાહ, ખૂબ સરસ વાત હિન્દુ ધર્મ માટે કરી છે. એને ગુમરાહ કરવા માટેના પ્રયત્નો ભાજપે કર્યા, જેમાં સફળતા તો નથી મળી. અને પછી એ ગભરાટ બોખલાટમાં રાત્રે અંધારામાં ચાર વાગે કોંગ્રેસ ઓફિસના દરવાજા ટપીને અમારા પોસ્ટરો ઉપર કાળા કૂચડા મારવાનો પ્રયત્ન થયો. એ પછી એક સોશિયલ મીડિયામાં વાયરલ થયો વાયર સંદેશો કે સાંજે ચાર વાગે ભાજપવાળા કોંગ્રેસના દફતર ઉપર જઈને દેખાવો કરશે. તરત જ પોલીસને જાણ કરી હતી કે કાયદો અને વ્યવસ્થા જાળવવી એ તમારી જવાબદારી છે, પણ મારે અભિનંદન આપવા છે. રાહુલ ગાંધીજી કહે છે ને, કોંગ્રેસના કાર્યકર્તાઓ બબ્બર શેર છે. જેવી ખબર પડી કે આ ભાજપવાળા કોંગ્રેસના કાર્યાલય સુધી આવવાની હિંમત કરશે, તો અમારા બબ્બર શેર કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં વગર બોલાવે સામેથી કોંગ્રેસ ઓફિસ આવીને અડીખમ ઊભા રહ્યા. કોંગ્રેસ પક્ષના નેતાઓ શહેરના અને પ્રદેશના દોડી દોડીને દફતર ઉપર હાજર થઈ ગયા અને ભાજપવાળાને પોલીસે પકડી ઉઠાવી જેલમાં નાખીને કેસ કરવો જોઈએ, એના બદલે એને રક્ષણ આપી આપીને કોંગ્રેસના દફતર સુધી લાવવાનો પ્રયત્ન થતો હતો. ત્યારે દિવાલ બનીને અમારા બબ્બર શેર કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ ઊભા રહ્યા. એમને સલામ કરું છું, એમને અભિનંદન આપું છું. આજ આપણી તાકાત છે અને ખાસ કરીને આ કોંગ્રેસના કાર્યકર્તાઓની તાકાતના કારણે ભાજપની જે મેલી મુરાદ કોંગ્રેસ ઓફિસમાં તોડફોડ કરવાની હતી એ બર ના આવી. પણ મને દુઃખ થાય છે એ વાતનું, પોલીસ અધિકારી કે પોલીસ કર્મચારી એ પ્રજાના સેવક છે. સરકારો આવે ને જાય, બદલાતી રહે, એમણે કોઈ પોલિટિકલ પાર્ટીના પિઠ્ઠુ ના બની શકાય. મને દુઃખ છે એ વાતનું. એડવાન્સ કહ્યું હતું પોલીસ અધિકારીઓને કંટ્રોલમાં લેખિત ફરિયાદ આપીને કે આ ન બને એની કાળજી રાખજો, કોઈ કાળજી નહીં લેવાય. ઉલટાનું એમને રક્ષણ અપાયું. અને પછી પોલીસના ધાડા કોંગ્રેસ ઓફિસની અંદર શા માટે ભાઈ આવ્યા હતા તમે? અમારા નેતાઓને લઈ જવાના ને એમને છોડી દેવાના?
કઈ પ્રકારની કાયદો અને વ્યવસ્થા છે? હું પોલીસ કર્મચારીઓને, અધિકારીઓને પણ કહું છું કે કોંગ્રેસ ક્યારેય વયમનસ્ય રાખતી નથી. સમય પલટાતો હોય છે. તમારે તમારી ફરજ નિષ્ઠા અને પ્રમાણિકતાથી બજાવવાની છે. મહેરબાની કરીને એવું કૃત્ય ન કરશો, કારણ કે આ ભાજપવાળા પછી તમારી પડખે નહીં ઊભા રહે. ભૂતકાળ જોઈ લેજો, કેટલાક સારા અધિકારીઓની કારકિર્દી ધૂળમાં મળી ગઈ ભાજપના વિશ્વાસે જેણે ખોટું કરવાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસ અધિકારીઓને, કર્મચારીઓને પણ વિનંતી છે, આ ન કરો. ફરી વખત મારા કોંગ્રેસ પરિવારના નેતાઓ અને કાર્યકર્તાઓ બબ્બર શેર જેમ ઊભા રહ્યા, એમને ફરી અભિનંદન આપું છું. લડીશું આવતા દિવસોમાં, જનતાના પ્રશ્નો માટે લડીશું, ગુજરાતના ગૌરવ માટે લડીશું, જન સમસ્યા માટે લડીશું અને જનતાના આશીર્વાદ જરૂર છે સાથે રહેશે. જનસેવાની આ સાધના છે, એમાં મારા વહાલા ગુજરાતીઓના પણ આશીર્વાદ અને સમર્થનની હૃદયપૂર્વકની અપેક્ષા રાખું છું.
આ ભારત દેશ વિવિધ જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતનો બનેલો દેશ, અને એમાં જે હિન્દુ ધર્મ છે, હિન્દુ સંસ્કૃતિ છે, આ દેશની સંસ્કૃતિ છે, એની વાત કરીને રાહુલજીએ ભગવાન શિવના ઉદાહરણ સાથે ખૂબ સાચી વાત કરી કે કોઈ પણ ધર્મ કોઈને ડરાવતો પણ નથી ને કોઈ પણ ધર્મ હિંસા ફેલાવતો પણ નથી. હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, બુદ્ધ ધર્મ હોય કે ભગવાન મહાવીર હોય, આ તમામ લોકોએ અને તમામ સંસ્કૃતિએ, હિન્દુ ધર્મએ શાંતિ, પ્રેમ, ભાઈચારા, દયા નો આપણને પાઠ ભણાયો છે અને એ મુજબ જ આ દેશ ચાલ્યો છે.
ગઈકાલનો જે બનાવ રાજીવ ગાંધી ભવન કોંગ્રેસના કાર્યાલય ઉપર બન્યો, એ કાયરતાનું પ્રદર્શન કરાવે છે, નમાલા લોકોની માનસિક સ્થિતિનું વર્ણન કરે છે. રાહુલજીએ આખા દેશમાં હિન્દુ ધર્મની સાચી વ્યાખ્યા કરી લોકસભામાં અને એ વ્યાખ્યાને સમગ્ર દેશે આવકારી, સ્વીકારી અને સાચા હિન્દુ કોણ હોવા જોઈએ અને હિન્દુના નામે રાજનીતિ કરવાવાળા, હિન્દુના નામે ભાગલા પાડવાવાળા, હિન્દુના નામે બેન દીકરીઓ ઉપર અત્યાચાર કરવાવાળા, હિન્દુના નામે સમગ્ર દેશને મોબ લિંચિંગ કરીને બાદમાં લેવાવાળા લોકોને પર્દાફાશ કર્યા છે.
ગઈકાલે Ahmedabadમાં કોંગ્રેસ કાર્યાલય પર કાયરતાપૂર્ણ હુમલો કરનારા આરએસએસ અને ભાજપના હિન્દુત્વવાદી તત્વોને એક જ સવાલ પૂછવા માંગુ છું કે તમારા બાપે તમને સવા શેર સૂંઠ ખાઈને પેદા કર્યા હોય ને, તો અગ્નિકાંડ, મોરબીકાંડ, તક્ષશિલા કાંડમાં ભોગ બનનારા જે હિન્દુ છે ને, એમને ન્યાય અપાઈને બતાવો. ચલો.
જે ભાજપના
કાર્યકરો કાર્યકરો તો આને ના કહેવાય, ગુંદા તત્વો કહેવાય. એણે જે આ લોકતાંત્રિક દેશમાં આજે ગાંધીના ગુજરાતમાં, જે લોકતાંત્રિક દેશમાં જે આજે ગાંધીના ગુજરાતની અંદર આજે ગુંદા તત્વો દ્વારા જે લોકતાંત્રિકની હત્યા કરવામાં આવી રહી છે, જે હિન્દુ મુસ્લિમ કરી અને ખોટા જે આ હિન્દુને ગેરમાર્ગે દોરી રહી છે, જે આજે હું પણ હિન્દુ છું, મને પણ હિન્દુ હોવાનો ગર્વ છે, છતાં આજે જે આ ખોટી વાચા આપી ખોટા યુવાને ગેરમાર્ગે જે આજે આ ભાજપ અને આરએસ જે દોરી રહ્યું છે તેને હું લોકતાંત્રિક ધબે તેને હું ખરેખર વખોડું છું. અને ખરેખર આ ગાંધીના ગુજરાતની અંદર આ યોગ્ય નથી. અને આજે યુવા ધન આજે જ્યારે આ રાજકીય ભેદભાવ રાખી, વેરભાવ રાખી આજે જ્યારે બરબાદ થઈ રહ્યો છે, ત્યારે અમારા દેશને ખરેખર દુર્ભાગ્ય છે કે આ રીતે ના થવું જોઈએ. અને આ રીતે દેશમાં આંદોલન કરવાના ઘણા માર્ગ હોય છે, ગાંધી સિદ્ધિયા માર્ગે પણ કરી શકે છે, ધરણા કરીને પણ કરી શકે છે. તો આજે આ લોકો પથ્થર અને લાકડીઓ લઈ અને કોઈ પણના ઘર ઉપર હુમલા કરે, કોઈ પણના કાર્યાલય ઉપર હુમલા કરે, એ ખરેખર સાખી ના લેવાય અને ખરેખર આ યોગ્ય નથી. તેથી આજે હું આ ગુજરાતની અંદર આ ભાજપના નેતા અને ભાજપના કાર્યકરને કહેવા માગું છું કે આજે તમે આ ગાંધીના ગુજરાતને ખરેખર બદનામ કરી રહ્યા છો અને આ ના થવું જોઈએ. અને આ ખોટી વાસા આપી હિન્દુ મુસ્લિમ કરી હિન્દુ વિરોધી વાત ફેગાવી અને આ દેશને બરબાદ ના કરો તમે.